શ્રી ગણેશ બાવની કહેશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. શ્રી ગણેશ બાવની ગુજરાતી અનુવાદ સાથે. મૂળ પ્રણવ સૌને ઓમકાર, આદ્ય ગજાનન તારણહાર. એની લીલા અપરંપાર, ગુણ લાગાતા ન આવે પાર. દેવસભામાં ચર્ચા થાય, પહેલું પૂજન કોનું થાય? બ્રહ્માજી તો કરશે ન્યાય, સૌ દેવો આવ્યા ત્યાંય. કીધો બ્રહ્માજીએ ન્યાય, પૃથ્વી સાત પ્રદક્ષિણા થાય. લખી પૃથ્વીમાં હરિનું નામ, જીત્યા વિનાયક પૂરણ કામ. જેથી પહેલું પૂજન કરો, વિઘ્નહરણનું ધ્યાન જ ધરો. શિવગૌરીના ગુણિયલ બાળ, ભાવે ભજતા ઉતરે પાર. દિવ્ય જન્મ દેવોના હોય, સંકિત હૈયા બુદ્ધિ ખોય. ગણેશ જન્મની કહું કયાય, મહિમાના શું મૂલ્ય જ થાય. એક સમય શ્રી ભોળાનાથ તપ કરવા વિચારે વાત. તપમાં બેઠા ત્રિપુરારી, દેહવાત સો વિસારી. ઘેર પ્રગટ્યો બે ફરજન, ઓખાને વળી ગજાનન. રોજ રમે ભગિની ભાઈ, માના હૈયે હર્ષન માય. એક સમયે શ્રી પાર્વતી માત ગણપતિજીને કરે વાત. ઘરમાં કરવા બેસો સ્નાન, દ્વાર ઉપર તમે રાખો ધ્યાન. ગણપતિ બેઠા ચોકી કરે, આવી શિવજી નિહાળ્યા કરે. ભૂલી ગયા પુરાણી વાત, મને રોકવા કઈ તાકાત. પિતા પુત્ર કરે છે જંગ, અજબ ગજબનો જામ્યો રંગ. ત્રિશૂલથી ગણ શિર છેદાય, સતીના હૈયે મહાદુઃખ થાય. કરો સજીવન મારો બાળ, તમો દયા તણા ભંડાર. ત્યારે શિવજી બોલ્યા વાણ, કરું સજીવન ઉગતા ભાણ. શિર ગયું ચંદ્રલોકની માય, બદલે બીજે શિર મુકાય. આવ્યા પ્રભાતે ગજ મહાશય, ગણ કાયા પર શિર મુકાય. વિનાયકનો રમતા થાય, માના મુકતા હિમલકાય. કાર્તિક સ્વામી મોટા ભાઈ, પૃથ્વી પ્રદક્ષિણા હરીફાઈ. કાર્તિક ગયો બ્રહ્માંડને કોર, ગણપતિ માત પિતાની દોર. જીત્યા દેવ ગજાનન આજ, સૌ દેવોના એ શિરતાજ.
સુંઢાળા દયાળુ હરી, માતા પિતાની સેવા કરી. માગસર સુદ ચોથ કહેવાય, ગણપતિની જયંતિ ઉજવાય. એક સમય પરશુરામ સંગ, ગણેશજીને થયો મહાજંગ. ફરસીથી એક દંત ઘવાય, લીલા એની સુગવાય. મહિમા ગાતા ન આવે પાર, વંદન કરીએ વારંવાર. ભાદ્ર શુક્લની ચોથ મહા દાદા ગજનું સ્થાપન થાય. એકાદશ એકાદશ દિન ગુણ ગવાય, આનંદ મંગલ નિત્ય વર્તાય. મોદક ધરાવે પ્રેમથી સૌ, ગુણલા એના સુરે ગાવ. મુસક વાહન ચંચળ મન, કરે સવારી શ્રી ગજાનન. રિદ્ધિ સિદ્ધિ બે છે નાર, બુદ્ધિના પણ એ દાતાર. લક્ષ્ય અને લાભ બે ગણના બાળ, સેવે એનો બેડો પાર. પામર મતિ મારી કહેવાય, બિંદુ સિંધુના સુગુણ ગાય. દ્વાદશ નામે સમરે સૌ, મહિમા એનો કેટલો કહું. 12 માસની સંકટ ચોથ, વ્રત થકી પામે છે ઓથ. ગજ વિષ્ણુને શંકર દેવ, 33 કોટી કરે છે સેવે. મંગલ સ્મરણ એનું થાય, કાર્યો સંઘળા પૂરણ થાય. પધરાવે દુદાળા દેવ, મુક્તિ આપે અવશ્ય એવ. ખેડૂત બ્રાહ્મણ વેપારી, સૌએ કરે સ્તુતિ તમારી. એવા સુકનવંતા દેવ, મંગળકારી સ્મરણ એવ. આખ પ્રભુ છે હે ગણપતિનાથ, દીન દુખિયાને તારો સાથ. તું બેઠો હૈયામાં જ્યાં, નારદ સારદ શેષ છે ત્યાં. ગથ પુરાણ પુરાણો પ્રગટ કર્યા, વ્યાસ તણા હૈયે એ કર્યા. લખી લખાવી બાવની તે, નિત્ય પાઠ કરતો રહેશે. ભક્તોના તવથી દુખડા જાય, આનંદ મંગલ નિત્ય વર્તાય. ધોરો મંગળ કાર્યો આરંભતા, ગણેશ બાવની ગાય. દુઃખ વિઘ્ન તો સૌ ટળે, જયકારો વર્તાય.